હાલો તો આપણે
તો હા
સ્વાગત છે અમારું વ્લોગમાં.
લકી ડ્રોમાં, લકી ડ્રોમાં તો મેં ઠાકોર આવી ગયો આપણા લકી ડ્રોમાં.
કાંઈ વાંધો નહીં, હાલો. અલા નીચે અહીંયા પાણી કીએ કાઢી.
અરે અરે બે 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 બે
બે બે હરેશ ઠાકોર બેહો. તો આજે મિત્રો હું આવ્યો હું ખારોઈમાં. આપણે આ અનિલભાઈએ લકી ડ્રો ખોલ્યું હોય, જેમાં તમને કેટલાની ટિકિટ?
ચારસો નવ્વાણું
ચારસો નવ્વાણું માંથી એકાવન લાખ રૂપિયા જીતવાની તમારી તક છે.
ટિકિટ જોઈ, ઇનામ જોઈ લો ભાઈ.
શિક્ષણ એટલે એવું નહીં કે તમને નોકરી જડે.
નોકરીનો મતલબ નથી, શિક્ષણ એવી વસ્તુ છે
નોકરીનો મતલબ સાચી વાત છે.
જો અમારે
કે તમે તમારું ગમે પોતાનું
ભણાલ છો તું ભણાલ છો તો આ ટિકિટ ઉખાડવા બેઠો.
પૈસા
એ અંગૂઠા સાપ તો તને પાંચસો દે.
પાંચસો ની છસો રૂપિયા, છસો રૂપિયા જડે.
એ અંગૂઠા સાપ લખતા ના હોય તો તને દે પાંચસો.
છે
એ તમે બહાર ના અહીંયા તો આવીને અહીંયા રહેવા આવ્યા.
કાંઈ નહીં, અમારા બાપ દાદા અહીંયા જ પેદા થયા. દાદા દાદા યાર રફો અહીંયા આવજો, એ કા પીએ જો આઈ જો એમ ફોટો પડો.
તું તો ઘરનું વેલા ઘરનું નહીં કર્યો આ તો.
તો ભાઈ એટલે બી હવે
હે, આ તો ઘરનું જ નહીં કર્યું વેલા પોતાની.
અરે મહાદેવભાઈ છોકરો હું પોતે
બ્લોગમાં રાખી
આવી ગયો વ્લોગમાં, આમ કાબુ કરી લીધો.
શું છે સાહેબ?
લકી ડ્રો
એ અમે તમે તો કે ગાવ ગૌશાળા માટે ગૌશાળામાં દાન કરો.
શું છે સાહેબ?
ના ના, એ કાંઈ
ચારસો નવ્વાણું ગાયોના લાભાર્થ છે.
શું છે?
ચારસો નવ્વાણું માં બોલ, ગાયોના લાભાર્થ જાઓ.
શું જાણું? હા, એ તો વાંધો આવ્યો પણ પાંચ ને સો વાંધો.
પોતે હવાની મળી નીકળી હતી.
હું તો પાંચ ને પાંચ માંગુ. હા, કોઈ નહીં.
કાંઈ
હમ તો
તમારો એ તો તમારું હવે શું કહેવાય, ધર્મ એટલે કરવું જ જોઈએ ને.
હા, હાલે હાલે,
કરવું પડે, સાચી વાત. કાંઈ વાંધો નહીં.
ના ના કાકા, ના ના,
ગરમ કરે બા. હા, બચો
કેવું
તમારે કરો આગળ.
સારું ને, સારું ને.
એમ વ્લોગ હતી, વિડીયો બનાવી.
ના ના ના, સારો છે ને, આ ગૌશાળા છે ને
જાગૃતિ પેલા ગામમાં
ગૌશાળા સુરેન્દ્રનગર.
ખારે.
પણ અમારા તો નસીબ એ નહીં એટલે અમે તો લેતા નહીં.
ઇનામ.
હા, નસીબ હોય લે, અમારા નસીબ હે જ નહીં, શું લે.
હા હા, સોલર એકસો તેર નંબર.
ઈ તો રજીસ્ટર નંબર એકસો તેર.
રજિસ્ટર નંબર
બાકી તમારે વધારે માહિતી ખપતી હોય તો આરી જોઈ લેજો, વાંચી લો. ફાવે નહીં ફાવતું?
ફોટા જોઈ લો.
આપણે લેવું નહીં કોઈ યાર. હા.
કાંઈ વાંધો નહીં, હાલો.
થોડી ઘણી રજૂ કરવાની મિત્રો.
આ તો શું કે અમારે કેવું પડે, અમારે છસો રૂપિયા જડે ને એટલે મેં આમ થોડાક મોટિવેશન આપ્યું, બાકી કાંઈ નહીં.
आपकी तरह आप आपकी तरह मैं भी मायूस हूँ, लेकिन नहीं तो दुनिया कायम है।
ભલે વરે નહીં, પણ આ તો અમારે છસો રૂપિયા જડે ને એટલે અમે થોડાક આમ વધારે બોલી, બાકી એવું તમે એવું ના વિચારતા કે હાચી લાગતું હશે.
हम પોતે નથી લેતા.
અમે પોતે નહીં લેતા, ના અમે એના ટિકિટ લઈને બેઠો. આ તો હું અમારે રોજની હાજરી નીકળી આવે નહીં, મારી તો નહીં, આની નીકળી આવે.
પાપી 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 પેટા સવાલ હે.